નમસ્કાર, ડીબી લાઈવ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. પાવીજેતપુર તાલુકાના ડુંગરવાટ ગામની પ્રાથમિક શાળાના ધોરણ એકથી આઠમાં જતા બાળકો માટે રસ્તાની સમસ્યા થઈ રહી છે અને બાળકોને દુર્ગંધ અને ખરાબ પાણીમાંથી પસાર થવા થઈ થઈ રહેવું પડ્યું છે અને આ મુસીબતથી પાંચસો મીટર જેટલો આરસીસી રસ્તા ઉપર કાદવ કીચડવાળા રસ્તા ઉપરથી પસાર થતાં તેમાંથી જીવજંતુ હોવાની અને બાળકોને ગમે ત્યારે નુકસાન થવાની કે તેમના જીવનું જોખમ પણ રહેલું છે અને આવા ગંદા કીચડવાળા પાણીમાંથી પસાર થતા બાળકોને બીમારીનો ભય તો રહેલો જ છે. અત્યારે ચાંદીપુરા વાયરસનો કહેર સમગ્ર ગુજરાતમાં ચાલી રહ્યો છે, ત્યારે પાવીજેતપુર તાલુકાના પછાત વિસ્તારમાં આવેલું ડુંગરવટ ગામ, જ્યાંના સરપંચ ખૂબ જ શિક્ષિત અને સારા પ્રતિષ્ઠિત સરપંચ છે અને તેમની કામગીરીના પણ ખૂબ વખાણ થઈ રહ્યા છે, ત્યારે લોકોની એવી આશા છે કે સરપંચશ્રી દ્વારા આ રસ્તા બાબતે, શાળાએ જવાના રસ્તા બાબતે તાત્કાલિક પગલાં ભરવામાં આવે. ગામ લોકો ખરાબ જીવાતવાળા બીમારીના ભયવાળા પાણીમાંથી પસાર થઈ અને બાળકો જ્યારે સ્કૂલ સુધી પહોંચે છે ત્યારે તેમના માતા પિતાને ખૂબ જ ડર સતાવી રહ્યો છે કે બાળકોને કોઈક બીમારીનો ન લાગી જાય અથવા તો બાળકોને પાણીમાં રહેલા વરસાદની મોસમ હોવાથી કોઈ જીવજંતુ કરડી જવાનો પણ ભય રહેલો છે અને ચાંદીપુરા વાયરસનું જોખમ તો ઝળુંબી રહ્યું છે. ત્યારે ડુંગરવાટ ગામના આગેવાનો અને માતા પિતાઓ અને ગામ લોકો આશા રાખી રહ્યા છે કે તંત્ર દ્વારા વહેલામાં વહેલી તકે પાવી જેતપુર તાલુકાના ડુંગરવાટ ગામે નિશાળ ઉપર જવાના રસ્તાની ઉપર કામકાજ કરાવવામાં આવે, રસ્તાને સાફ સફાઈ કરવામાં આવે અને તેનું લેવલિંગ કરાવવામાં આવે, જેની અંદર પાણી અને કીચડનું સામ્રાજ્ય છવાયેલું જોવા મળે છે અને આ શાળાની અંદર અઢીસો કરતાં વધારે બાળકો અભ્યાસ કરવા માટે જતા હોય છે, તો આરસીસી રસ્તા ઉપર ભરાયેલ પાણીનો નિકાલ થાય એવી રીતનું કામગીરી કરવામાં આવે તેવી માંગ કરવામાં આવી રહી છે. અલ્તાફ મકરાણી સાથે D B live news, Pavi Jetpur.
આજ આજના આજના દિવસે હું જે રજૂઆત કરી હતી કે ભાઈ બે મોટા ભૂવા પાડેલા છે, તે દરમિયાન કોઈક સરકાર તરફથી પણ કોઈક એક અધિકારી હતા તો તે એવું બોલ્યા છે કે ભાઈ એ તો મેં એવું રજૂઆત કરી કે આમાં કોઈક બાળક પડશે અને કોઈના હાથ પગ ભાગશે અથવા કોઈકનું આકસ્મિક મૃત્યુ થશે તો તેની કોની તેની કોની કોણ જવાબદાર રહેશે? ત્યારે તે અધિકારીને હું પૂછતું કે આપ શ્રીનું નામ શું છે? ત્યારે તે અધિકારીશ્રીએ મારું એનું નામ તો નથી બતાવેલ, પરંતુ એ એવું બોલ્યા હતા કે ભાઈ એ તો જ્યારે થશે થશે તબ દેખા જાયગા. આવું મારી સાથે વર્તન કરેલ છે. મારી ઉંમર બાસઠ વર્ષની છે. મારી તો એક લાગણી હોય છે કે દરેક બાળકોને અને ગામના માણસોને તંત્ર સદર રસ્તો ચોખ્ખો બને અને રોગમુક્ત બને એવી હું તંત્ર પાસે અપેક્ષા રાખું છું. જય હિન્દ, જય ભારત.
શું નામ છે મોટા તમારું?
મારું નામ છે પોપટસિંહ બારિયા, ગામ ડુંગરવાટ.
ગામ?
ઘાસ ઉગેલું છે અને એની અંદર કોઈ સાપ, વીસી એવા કોઈ ઝેરી જાનવર કોઈ બાળકને કરડે અને કોઈ ગરીબના બાળકને નુકસાન થાય તો એ જવાબદારી એ જવાબદારી કોના શિરે રહેશે? એ હું તંત્રને આગ્રહ કરું છું કે અમારા ગરીબ આદિવાસી બાળકો બાળકો માટે સદર રસ્તો તાત્કાલિક ધોરણે રિપેર થાય, એનો સાફ સફાઈ થાય એવી મારી નમ્ર વિનંતી છે. તેમ આજ આજના આજના દિવસે હું જે રજૂઆત કરી હતી કે ભાઈ બે મોટા ભૂવા પાડેલા છે, તે દરમિયાન કોઈક સરકાર તરફથી પણ કોઈક એક અધિકારી હતા, તો તે એવું બોલ્યા છે કે ભાઈ એ તો મેં એવું રજૂઆત કરી કે આમાં કોઈક બાળક પડશે અને કોઈના હાથ પગ ભાગશે અથવા કોઈકનું આકસ્મિક મૃત્યુ થશે તો તેની કોની તેની કોની કોણ જવાબદાર રહેશે? ત્યારે તે અધિકારીને હું પૂછતું કે આપ શ્રીનું નામ શું છે? ત્યારે તે અધિકારી શ્રીએ મારું એનું નામ તો નથી બતાવેલ, પરંતુ એ એવું બોલ્યા હતા કે ભાઈ એ તો જ્યારે થશે થશે તબ દેખા જાવેગા. આવું મારી સાથે વર્તન કરેલ છે. મારી ઉંમર બાસઠ વર્ષની છે. મારી તો એક લાગણી હોય છે કે દરેક બાળકોને અને ગામના માણસોને તંત્ર સદર રસ્તો ચોખ્ખો બને અને રોગમુક્ત બને એવી હું તંત્ર પાસે.